સર્વે વડીલો તથા બાળકોને મારા નમસ્કાર. મારું નામ ચૌહાણ ચૌહાણ જાનકી હરેશભાઈ છે. હું કેન્દ્ર એક્યાસી એકની કિશોરી લાભાર્થી છું. પૂર્ણા પોષણ ઉત્સવ અંતર્ગત હું મારા વિચારો રજૂ કરવા માંગુ છું. આજની સર્વ સ્વસ્થ કિશોરી તે આવતીકાલની સ્વસ્થ માતા છે. આ વાતનો ખ્યાલ મને ત્યારે આવ્યો કે જ્યારે મારા પંદર વર્ષ થયા અને મારા વિસ્તારના આંગણવાડીવાળા બહેન મારું નામ પૂર્ણા કિશોરીમાં ઉમેર્યું. આ નામ ઉમેરતા તેઓ મને દર મહિનાના ચોથા મંગળવારે પૂર્ણા શક્તિના ચાર પેકેટો આપતા અને આ પેકેટના લાભો વિશે મને જ્યારે તેઓએ સમજાવ્યું ત્યારે કહ્યું કે આ પેકેટમાં ઘઉં, સોયાબીન, મકાઈ, ચોખા અને ચણાના લોટ, પામતેલ, શર્કરા ઉમેરેલા વિટામિન અને ખનિજ તત્વો છે. આ ઉપરાંત પોષણ દ્રવ્યોમાં ફેટ, પ્રોટીન, કાર્બોદિત, vitamin A, vitamin C, folic acid, લોહ તત્વ, કેલ્શિયમ અને બીજા ઘણા તત્વોનો સમાવેશ થાય છે. તો બહેને મને સમજાવ્યું કે રોજ આપણા ખોરાકમાં આટલા અનાજ, આટલા પોષક તત્વો આપણે લઈ શકીએ તે શક્ય નથી, પરંતુ આ ચાર પેકેટથી આ બધી જ શરીરની જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ છીએ. હવે પ્રશ્ન એ આવ્યો કે આનો ઉપયોગ કેવી રીતે કરવો? તો આ માટે અમારા બહેને અમને પૂર્ણ શક્તિની વાનગીની બુક આપી કે જેમાં વિવિધતાભરી વાનગીઓ જોઈને તો હું ખૂબ ખુશ થઈ ગઈ. જેમાં સુખડી, શીરો, થેપલા, મુઠિયા, ઢોકળા, પુડલા, ઇડલી વગેરે, શક્કરપારા વગેરે તે વાનગીઓ બનાવવામાં આવે છે. હવે તેમને કહો કે આવી વાનગીઓ કોને ન ભાવે? વળી કેવી રીતે બનાવવી તે પણ વિગતવાર આપેલું હતું, જેથી મને આ પેકેટની વાનગી ખાવાની ખૂબ મજા આવે છે. આના સેવનથી સેવન પછી મારું વજન અને ઊંચાઈ જે પહેલાં ઓછું હતો તે હવે સારું થયા છે અને મારા એચબી ટેસ્ટના ટકા પણ સારા આવ્યા છે, જેથી હું અને મારો પરિવાર ખુશ છીએ. આ દરેક બાબતો માટે હું સરકારશ્રીનો અને આંગણવાડીવાળા બહેનનો આભાર માનું છું કે મને આ આયોજનો યોજનાનો લાભ મળ્યો અને દરેક વાલીઓને અને કિશોરીઓને આ યોજના અને પૂર્ણ શક્તિનો લાભ લેવા હું આગ્રહ કરું છું. અસ્તુ.